વલસાડની કાંજણહરી અને સારંગપુર પ્રાથમિક શાળામાં ફાયર વિભાગ દ્વારા આગ, ભૂકંપ અને પૂર અને અકસ્માત જેવી પરિસ્થિતિઓ સામે રક્ષણ મેળવવા માટે તાલીમ કાર્યક્રમ યોજાયો. શુક્રવારના રોજ બાર કલાકના અરસામાં યોજાયેલ કાર્યક્રમની મળતી માહિતી મુજબ, શાળા સલામતી સપ્તાહ અંતર્ગત પીએમ શ્રી કાંજણહરી પ્રાથમિક શાળા અને સારંગપુર પ્રાથમિક શાળાના ત્રણસોથી વધુ વિદ્યાર્થીઓ તથા પંદર જેટલા શિક્ષકોને વલસાડ ફાયર શાખા દ્વારા આગ, ભૂકંપ, પૂર અને અકસ્માત જેવી પરિસ્થિતિઓ સામે રક્ષણ મેળવવા તથા તે દરમિયાન શું પગલાં લેવા તેની પ્રાથમિક તાલીમ આપવામાં આવી હતી, જેમાં ફાયર વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને બાળકોને વિવિધ મુદ્દે ટ્રેનિંગો આપવામાં આવી હતી.